Mandvi શહેરમાં ફરી વરસાદ શરૂ થયો છે. નગરપાલિકા રોડ પર પાણી ભરાતા તારાજી સર્જાઈ છે. પાણી ઓસર્યા બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. અહીં નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. બાબાવાડી વિસ્તારમાં આર્મીની ટીમે કામગીરી હાથ ધરી છે. તો હાલ કચ્છમાં સૌથી વધારે આ ડીપ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે. તેને પગલે વરસાદી માહોલ છવાયેલો હતો, જેને કારણે હાલ જે તસવીરો સામે આવી રહી છે કચ્છની, ત્યાં રસ્તાઓ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એક તરફ વરસાદ ભલે ધીમી ધારે વરસતો હોય, પરંતુ તબાહીના અને તારાજીના દ્રશ્યો કચ્છથી સામે આવી રહ્યા છે.
કાલથી ભરાયેલ છે, આજે સવારે ઓછા થયા છે. સવારથી પાણી ભરાયેલ છે.
કેટલા કેટલા ફૂટ પાણી હતા અહીંયા?
પાણી અહીંયા લગભગ બે ખન ફૂટ ઉપર હતા, ત્રણ ચાર ફૂટ જેવા થઈ ગયા હતા ઘણા.
શું કહેશો, કેવી પરિસ્થિતિ હતી, કઈ રીતના રાત કાઢી?
પરિસ્થિતિ તો બહુ લાઇટ વગર રાત કાઢી છે. પરિસ્થિતિ તો કેવા લાયક છે જ નહીં એવી પરિસ્થિતિ છે. પાણી તમે પોતે જોઈ રહ્યા છો કેવું અહીંયાથી બહાર ચાર ચાર પાંચ પાંચ ફૂટ ઘરોમાં પાણી છે. હવે આવામાં શું કહીએ, કાંઈ નથી કહેવા જેવું.
અત્યારે પાણી ઓસરી રહ્યા છે.
અત્યારે પાણી થોડા ઘણા ઓછા થયા છે, બાકી હજી તો કેટલી વાર લાગશે નક્કી નહીં.
આ વાહનો તણાઈને આવ્યા છે કે અહીંયા જ હતા?
ના, અહીંયા જ હતા વાહનો.
કચ્છના માંડવીની અંદર ધોધમાર વરસાદ વરસ્યો અને છત્રીસ કલાકની અંદર અઢાર ઇંચ જેટલો વરસાદ વરસતાની સાથે આખું જે Mandvi ગામ છે કે તે અત્યારે બેટની અંદર છે તે ભેરા ફરી ચૂક્યું હતું. હવે રૂકમાવતી નદી છે કે તેના પાણીના જળસ્તર છે તે ઉતર્યા છે અને તેને કારણે હવે ધીમે ધીમે જે Mandvi શહેર છે કે તેનું પણ પાણી છે તે ઓસરવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. વાહન વ્યવહાર ફરી એક વખત પુનર્વત છે તે થયો છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે રૂકમાવતી નદી છે કે જે બે કાંઠે વહી રહી છે. આ પુલ કરતા જે કહી શકાય કે ભયજનક સપાટીએ આ નદી છે તે વહેતી હતી. સાથે જ અનેક સોસાયટીઓ એવી હતી કે સોસાયટીઓની અંદર પાણી છે તે ભરાઈ ચૂક્યા હતા. તમામ જે માર્ગો હતા તે માર્ગો પર જાણે કે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળતા હતા. છત્રીસ કલાકની અંદર અઢાર ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો અને તેને કારણે સરકાર છે તે પણ હરકતમાં આવી હતી અને પ્રભારી મંત્રી પ્રફુલ પાનસરિયા છે કે તેઓ પણ સતત આ વિસ્તારની મુલાકાતે હતા. તેમને પણ ગઈકાલે Mandvi ખાતે અલગ અલગ પ્રભાવિત જે વિસ્તારો હતા કે ત્યાં મુલાકાત છે તે જેસીબી સાથે લીધી હતી ને અસરગ્રસ્ત વિસ્તારના જે લોકો હતા કે તેમને રેસ્ક્યુ કરવા સહિતની કામગીરી માટે તંત્રને આદેશ છે તે આપ્યા હતા. પરંતુ સતત જે રીતના વરસાદ છે તે વરસ્યો હતો, આજે સવારથી જ વરસાદે ક્યાંક વિરામ છે તે લીધો. અત્યારે ઝરમર વરસાદ છે તે વરસી રહ્યો છે, પરંતુ કચ્છ જિલ્લાની અંદર સતત બે જેટલી સિસ્ટમો છે તે સક્રિય હતી અને બંને સિસ્ટમો છે તે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાતા હવે આ જે વાવાઝોડાની અંદર તબદીલ થવાની હવામાન વિભાગે આગાહી છે તે વ્યક્ત કરી હતી ને તે જ મુજબ હવે આ ડીપ ડિપ્રેશન છે તે દરિયાની અંદર રવાના છે તે થઈ ચૂક્યું છે. ક્યાંક તેની અસરો છે તે હવે કચ્છ જિલ્લાની અંદર જોવા મળી રહી છે. Mandvi અને અબડાસા આ બંને વિસ્તારો છે કે જે સૌથી વધારે પ્રભાવિત હતા અને તે જ વિસ્તારની અંદર ભારે પવન સાથે ઝરમર વરસાદ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. પરંતુ જનજીવન છે તે ફરી એક વખત જે લોકો છે તે પોતાના જે કામ ધંધા તરફ વળી રહ્યા છે અને ધીમે ધીમે હવે તમામ શહેરો છે તે ફરી એક વખત પુનર્વત થતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Mandvi.